નમસ્કાર, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર છે રેશન કાર્ડ ધારકો માટે રૂપિયા એક લાખ વીસ હજારની ડાયરેક્ટ બેંકની અંદર લાભ. તો કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની વિગતો સાથે. તો આજની યોજનાનું નામ છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, અનુસૂચિત જાતિ કલ્યાણ દ્વારા ચલાવવામાં આવે છે. તો આની અંદર એક સરખી એક લાખ વીસ હજારની સહાય મળે છે. યોજનાનો હેતુ છે કે અનુસૂચિત જાતિ ઘર વિહોણા, ખુલ્લા પ્લોટ ધરાવતા, રહેવા લાયક હોય તેવા ચાલુ ગાર માટીનું તથા પ્રથમ માળ ઉપર મકાન બાંધકામ માટે એક લાખ વીસ હજારના જે ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે, એટલે કે એક લાખ વીસ હજારની સહાય મળે છે જે ત્રણ હપ્તામાં મળે છે. તો એક લાખ રૂપિયા પૈકી પ્રથમ તો ચાલીસ હજાર, બીજો સાઠ હજાર, ત્રીજો વીસ હજાર, એમ કરી તમને એક લાખ વીસ હજાર રૂપિયા પૂરા પાડવામાં આવે છે. નિયમો અને શરતો વિશે જાણીએ કે લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબમાં સભ્ય દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈ આવાસ યોજના હેઠળ લાભ લીધેલ ન હોવો જોઈએ. ડોબ્યુકેટર આંબેડકર આવાસ યોજના હેઠળ મળેલ સહાય મકાન સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થયા નહીં ત્યાં બાકી રકમ લાભાર્થીઓના પોતે ઉમેરી મકાન બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યની સૂચના છે કે જો તમારું મકાન બાંધકામ પૂર્ણ નથી થયું, જો તમારે એની અંદર રકમ ઉમેરી અને મકાન બાંધકામ કરવું હોય તો તમે કરી શકો છો. તો ગ્રામ્ય વિસ્તારની અંદર આવક મર્યાદા એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારની અંદર એક લાખ પચાસ હજાર સુધીની રાખવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર અમુક શરતો અંતર્ગત જાણીએ તો આવાસ સહાય ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ આવાસ બાંધકામ માટે નેવું દિવસનું જે તમને બિનકુશળ રોજગારી માટે સત્તર હજાર નવસો દસ રૂપિયા નિયમ મુજબ તાલુકા પંચાયત નરેગા બ્રાન્ચ તરફથી મેળવી શકો છો. તો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા સહાય ગ્રામ્ય વિસ્તાર દ્વારા તાલુકા અને શહેરી વિકાસ, નગરપાલિકા, મહાનગરપાલિકા તરફથી તમને આ સહાય મળશે. તો તમ વધારાની સહાય મનરેગા યોજનાની અંદર અને શૌચાલય માટે બાર હજાર રૂપિયા સહાય મળે છે. તમારે ડોક્યુમેન્ટ કયા જોઈશે? આની અંદર અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદાર જાતિ, પેટા જ્ઞાતિનો દાખલો, કુલ આવક મર્યાદાનો દાખલો, રહેણાંકનો પુરાવો, જમીન માલિકી આધાર દસ્તાવેજ, આકાર પત્રક, હકપત્રક વગેરે, બેંક પાસબુક પ્રથમ પાનાની નકલ, રદ ચેક, પતિ મરી ગયો હોય, જો વિધવા હોય તો તો પતિના મરણનો દાખલો, જે તે જમીન પર તમારે બાંધકામ કરવાનું છે એનું ક્ષેત્રફળ ચતુર્દિશા તમારે જરૂરી રહેશે, તો ચૂંટણી ઓળખપત્રક, મકાન બાંધકામ ચિઠ્ઠી, અગાઉ આ યોજના લાભ લીધો નથી તેઓ અંગેનું સોગંદનામું. તો આટલા જે અગત્યના દસ્તાવેજો લઈ તમે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો અને તમારા જિલ્લાની અંદર નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી છે એનો સંપર્ક કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.